Panchasar ગામના ગ્રામજનોએ Shankheshwar પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા. ગામમાં ખુલ્લેઆમ થતા દારૂના વેચાણને બંધ કરવાની માંગ સાથે લેખિત રજૂઆત કરી. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગામમાં દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે, જેના કારણે અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. ગ્રામજનોએ જણાવ્યું કે દારૂના સેવનથી Panchasar અને આજુબાજુના ગામોમાં અનેક લોકોના મૃત્યુ થયા છે, જેના પરિણામે મહિલાઓ નાની વયે વિધવા બની રહી છે. તો આ મુદ્દે ગુસ્સે થયેલા લગભગ 200 ગ્રામજનોનું ટોળું Shankheshwar પોલીસ સ્ટેશનમાં ઘૂસી આવ્યું અને દારૂનું વેચાણ બંધ કરવાની માંગ કરી. તો પોલીસે ગ્રામજનોને 12 કલાકમાં દારૂનું વેચાણ બંધ કરાવવાની બાહેધરી આપી.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને ફૂકા બધે અમે
કાર્યવાહી કરી છે,
કાર્યવાહી કરશું અમે, બરોબર? એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન Panchasar.
ગામ પંચાસરના છીએ ને અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે. અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે 40, 45, 47 વર્ષની બહેનો તો અત્યારે વિધવાઓ થઈને ફરે છે, પણ એમના બાબલાઓ જે છે 20 20, 25 25 વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી ગયા. એમને કોઈ કહેવાવાળું નહીં. અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવે છે, કોઈ ધ્યાન દેતા નથી. અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો. હું ઠાકોર સેનાનો પ્રમુખ છું, ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું, ગામ સમિતિનો પંચાસરનો. પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા, કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી. અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી કોણ તમારા બીટ જમાદાર શું છે, હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું. અને તમને એટલું અમને કીધું છે કે અમે 12 કલાકની અંદર દારૂ તમારા ગામની અંદર જડબે સલાડ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે, બરાબર. અને એ તે છતાં પણ બહારનો દારૂ બહારના માણસ
મથકે આવ્યા હતા Panchasar ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમણે અમને આશ્વાસન આપ્યું કે 12 કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું Panchasar ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
બળદેવ ઠાકોર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.